તો અમદાવાદના ખ્યાતિકાંડનો મુખ્ય સૂત્રધાર Kartik Patel ઝડપાયો છે. ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન Kartik Patelની ધરપકડ કરવામાં આવી છે. મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી Kartik Patelને પકડી પાડવામાં આવ્યો. ખ્યાતિકાંડ બાદ છેલ્લા બે મહિનાથી Kartik Patel ફરાર હતો. ખ્યાતિકાંડ પોલ ખુલ્યા બાદ વિદેશ આ કાર્તિક ભાગી ગયો હતો. પહેલા ઓસ્ટ્રેલિયા અને બાદમાં દુબઈ ભાગી ગયો હતો અને Kartik Patelને પકડવા માટે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી. ધરપકડથી બચવા માટે Kartik Patele કોર્ટમાં અરજી પણ કરી હતી. કાર્તિકની આગોતરા જામીન અરજી કોર્ટે ફગાવી દીધી હતી. એટલે કે મોડી રાત્રે હવે Kartik Patelને દબોચી લેવામાં આવ્યો છે. હવે આ ધરપકડ બાદ અનેક ખુલાસાઓ થઈ શકે છે. તો Kartik Patelને લઈને અનેક જે ગુનાહિત કાવતરા માટે સૂત્રધાર છે Kartik Patel, ત્યારે ખ્યાતિકાંડનો મુખ્ય સૂત્રધારને ધરપી ધરપકડ કરવામાં આવી છે. કોઈ પણ ભોગે રૂપિયા રડવા માટે આ ઉદ્દેશ્ય જે હતો Kartik Patelનો ખ્યાતિકાંડમાં, અને હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. હોસ્પિટલના સ્ટાફ પર સતત પ્રેશર કાર્તિક કરતો હતો. તો ખ્યાતિકાંડનો સૂત્રધાર Kartik Patelને દબોચી લેવામાં આવ્યો છે. છેલ્લા બે મહિનાથી Kartik Patel ફરાર હતો. તેને અરજી પણ કોર્ટમાં કરી હતી, આગોતરા જામીન અરજી પણ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે આ અરજીને ફગાવી હતી અને હવે તેની ધરપકડ થતા અનેક ખુલાસાઓ જે છે તે આ ખ્યાતિકાંડમાં થઈ શકે છે. સતત તે સ્ટાફને પ્રેશર પણ કરતો હતો અને રૂપિયા રડવાની લાલચમાં Kartik Patele આ સમગ્ર કાંડ જે છે તે રચ્યું હતું અને હવે ધરપકડ બાદ Kartik Patelની પૂછપરછ થઈ શકે છે અને પૂછપરછમાં અનેક ખુલાસાઓ થઈ શકે છે. તો વધુ માહિતી મેળવી ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, ખ્યાતિકાંડનો સૂત્રધાર Kartik Patelને દબોચી લેવામાં આવ્યો છે. છેલ્લા બે મહિનાથી Kartik Patel ફરાર હતો અને તેને કોર્ટમાં પણ અરજી કરી હતી. હવે આ ધરપકડ બાદ અનેક ખુલાસાઓ ધર્મેશ થઈ શકે છે.
દીપિકા, કહી શકાય કે પીએમજેવાય યોજના જે એકદમ આયુષ્યમાન યોજના એક દર્દીઓ માટે ખૂબ રાહતરૂપ હતી, એણે ધંધો બનાવનાર આ ખ્યાતિકાંડ અને બેના મોત, બોરિસનામાં કેમ્પ યોજ્યો કડીમાં અને બેના મોત થયા પછી જે આખો સમગ્ર મામલો થયો, પોલીસ ફરિયાદ થઈ, નવ આરોપી સામે ફરિયાદ થઈ હતી, જેમાં આઠ આરોપી સકંજામાં આવ્યા હતા. એક જ માત્ર મુખ્ય સૂત્રધાર કહી શકાય Kartik Patel વિદેશમાં માણતો હતો. પહેલા ઓસ્ટ્રેલિયા અને પછી દુબઈ. દુબઈથી ગત રાત્રિના મોડી રાત્રિના આવતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જોવાનું એ રહે છે Kartik Patel પાસેથી ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં શું શું નવી વસ્તુ લઈ આવે છે, કારણ કે આ એક જે આયુષ્યમાન યોજના છે એ કેન્દ્ર સરકારની યોજનાનો જે પેશન્ટને માત્ર એ દર્દ ન હોય છતાં એમના હૃદય ચીરવાનું કામ આ ખ્યાતિ કાંડે કર્યું છે, આ ખ્યાતિના સૂત્રધારોએ કર્યું છે, આ આરોપીઓએ કર્યું છે. જોવાનું એ છે કે આજની જે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં નવા રહસ્યો કયા ખુલે છે. ઉપરાંત પીએમજેવાયમાં આરોગ્ય ખાતું, રાજ્યનું આરોગ્ય તંત્ર એ એને કેટલી મદદરૂપ થતું અને આ જે Kartik Patel છે એ આટલા વખત જ્યાં જ્યાં આશરો લીધો અને જ્યારે ખ્યાતિકાંડ થયો ત્યારે ઓસ્ટ્રેલિયા દુબઈ ભાગી ગયાનું કહેવામાં આવે છે, પણ આખરે પાસઠ દિવસમાં એ સકંજામાં આવ્યો છે. ત્યારે હવે એમની પાસે તો એ કડી લેવાની છે કે રાજ્યના આરોગ્ય તંત્રમાં એમની સાથે કોઈ સાઠગાંઠ હતી કે કેમ, અધિકારીઓની સાઠગાંઠ હતી કે કેમ, કારણ કે કડી એટલે મહેસાણાને એક એપી સેન્ટર બનાવ્યું હતું અને મોટે ભાગે ગ્રામ્ય વિસ્તારોમાં કેમ્પ કરી અને કેટલાક દર્દીઓએ તો જે આપણા ગુજરાત ફર્સ્ટના દર્શકોને પણ જે બતાડ્યું હતું કે એમને થતી આંખની તકલીફ હોય તો હાર્ટના ઓપરેશન કરી નાખતા, આ તમામ વસ્તુ અત્યારે જે બહાર આવી છે એની વિગત હવે ઓકાવે તેવી શક્યતા દર્શાવાઈ રહી છે. જી.
જી, આભાર ધર્મેશ વિગત આપવા બદલ. તો જે રીતે ખ્યાતિકાંડને લઈને સૂત્રધાર જે છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને હવે આ ધરપકડ બાદ અનેક ખુલાસાઓ થઈ શકે છે.